જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી મેથીની ભાજીનું શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે મેથીની ભાજીને આવી રીતે ઝીણી સમારી લેવાની છે અને હવે આપણે એને ત્રણથી ચાર વાર વ્યવસ્થિત ધોઈ લેવાની છે. હવે એક બાઉલમાં આપણે બે ચમચી જેટલા મગફળીના દાણા, બે ચમચી જેટલું આપણે દાળિયાની દાળને એક ચમચી જેટલું આપણે એમાં સફેદ તલ એડ કરશું અને પાણી એડ કરીને એને પલાળીને સાઈડમાં મૂકી દઈશું. તો દસથી પંદર મિનિટ સુધી આપણે એને પલાળીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક કડાઈ લેશું, એમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે અને અહીંયા મેં દસથી પંદર લસણની કળી લીધી છે, એને આવી રીતે ઝીણી સમારી લીધી છે, એ પણ આપણે એમાં એડ કરશું. હવે લસણને આપણે વ્યવસ્થિત સાંતળી લેવાનું છે. હવે આપણે જે મેથીને કટ કરીને સાફ કરીને રાખી હતી એ મેથીની ભાજી આપણે એમાં એડ કરી લેવાની છે અને એને પણ આપણે સાંતળી લેવાની છે. તો પાંચથી સાત મિનિટ સુધી આપણે આ મેથીને ભાજીને સાંતળશું એટલે ભાજી વ્યવસ્થિત સંતળાઈ જશે. તો અત્યારે આપણે એમાં એકેય મસાલા એડ નથી કરવાના, મીઠું પણ એડ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો ભાજી વ્યવસ્થિત સંતળાઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે સેમ કડાઈમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ લેશું. તેલમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરશું અને હવે આપણે એમાં એક ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. તો અહીંયા મેં આદુ મરચાંને ટોચી લીધા છે, તમે પેસ્ટ પણ એડ કરી શકો છો. બે મીડિયમ સાઇઝની ડુંગળી લેશું, એને પણ આપણે એકદમ ઝીણી સમારી લેવાની છે, એ આપણે એમાં એડ કરશું. હવે ડુંગળી ને આદુ મરચાંની પેસ્ટને પણ આપણે સાંતળી લેવાની છે. તો ડુંગળી એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, પણ એનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. હવે આપણે એમાં ટમેટા પ્યુરી એડ કરશું. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે, જેની મેં આવી રીતે પ્યુરી બનાવી લીધી છે. હવે એ પ્યુરી આપણે એમાં એડ કરશું. હવે આપણે એમાં બધાય મસાલા એડ કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, એક ચમચી જેટલું આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરશું, એક મોટી ચમચી જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરશું, એક ચપટી જેટલી આપણે એમાં હળદર એડ કરશું, અડધી નાની ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું અને બધાય મસાલાને ગ્રેવીમાં વ્યવસ્થિત મિક્સ કરી લેશું. હવે આ ગ્રેવીને આપણે ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી ચડવા દેશું. એકદમ ધીમા તાપે આપણે એને ચડવા દેવાની છે. હવે આપણે જે સિંગદાણા અને દાળને પલાળીને રાખી હતી એની પેસ્ટ કરી લેવાની છે. તો બિલકુલ આવી રીતે એની પેસ્ટ કરી લેવાની છે. તો દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ગ્રેવી ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ગ્રેવી વ્યવસ્થિત ચડી ગઈ છે, ઉપર તેલ પણ આવી ગયું છે. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી પેસ્ટ આપણે એમાં એડ કરી લઈશું અને એને પણ છે ને ગ્રેવીમાં વ્યવસ્થિત મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ ઘટ છે, એટલે આપણે અત્યારે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરશું. જો તમારે ગ્રેવી એકદમ નોર્મલ લાગતી હોય તો પાણી એડ કરવાની જરૂર નથી. હવે આપણે એને પણ મિક્સ કરી લઈશું અને છથી સાત મિનિટ સુધી એને ચડવા દેવાનું છે, એટલે ગ્રેવી એકદમ વ્યવસ્થિત ચડી જાય, એના ઉપર તેલ આવી જાય. પછી આપણે જે મેથીની ભાજી બનાવી હતી એ આપણે એમાં એડ કરશું. તો આ શાક તમે પરાઠા, પૂરી કે પછી રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો અને પંજાબી શાકને ટક્કર મારે એવું સ્વાદિષ્ટ આપણું આ શાક બનીને રેડી થાય છે. હવે આપણે મેથીની ભાજીને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી એને વ્યવસ્થિત ચડવા દેશું. પછી આપણે ઉપરથી બટર એડ કરીને આ ભાજીને તમે સર્વ કરી શકો છો. તો બહુ જ સ્વાદિષ્ટ, બહુ જ હેલ્ધી આપણી આ મેથીની ભાજી બનીને રેડી થઈ ગઈ છે. તો એકવારથી જરૂર ટ્રાય કરજો અને મારી રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.